અમદાવાદ શહેરમાં ગાયક વિજય સુવાળા સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. આ ફરિયાદ શહેરના ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદમાં વિજય સુવાળાના ભાઈ યુવરાજ સુવાળાનું પણ નામ સામેલ છે. જાણકારી મુજબ વિજય સુવાળા સહિત તેર લોકો સામે નામજોગ સહિત પચાસના ટોળા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો મળતી માહિતી મુજબ આ ફરિયાદી ફરિયાદીને જીવથી મારી નાખવાની ધમકી આપવાના મામલે દાખલ કરવામાં આવી છે, જેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે ધોકા અને પાઇપો સહિત ટોળું ઓફિસ પર ઘસી આવ્યું હતું અને ફરિયાદીની ઓફિસ પર ટોળાએ આવીને ધમકી આપી હતી. આ દિનેશ દેસાઈ નામના જમીન દલાલે ફરિયાદ નોંધાવી છે. જોકે આ મામલે વિજય સુવાળા તરફથી કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી. તો ઉલ્લેખનીય છે કે ગાયક કલાકાર વિજય સુવાળા પહેલા આમ આદમી પાર્ટીમાં જોડાયેલા હતા, પરંતુ ગાંધીનગર મનપા ચૂંટણી પહેલા તેઓ આંતરિક વિખવાદના કારણે નારાજ થઈને આપ સાથે છેડો પાડીને ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. તો સત્તરમી જાન્યુઆરીએ લોકગાયક વિજય સુવાળાએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. તે દરમિયાન વિજય સુવાળાએ કહ્યું હતું કે મારો પરિવાર ત્રણ પેઢીથી ભાજપમાં છે. ભાજપ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. પાટીલના દિલમાં હું છું પાટીલ. ત્યારે ભાજપમાં જોડાયા બાદ હવે વિજય સુવાળા ગુંડાગર્દી પર પણ ઉતરી આવ્યા તેવું લાગે છે અને હવે વિજય સુવાળા સામે ફરિયાદ નોંધાયા બાદ તેમની સામે કોઈ કાર્યવાહી થાય છે કે કેમ તે હવે જોવું રહ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.